નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. આજ રોજ શ્રી સત્યસાઈ સેવા સમિતિ ગણદેવી દ્વારા અંભેટી ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાના એકસો ને ત્રાણું વિદ્યાર્થીઓ તથા વાલીઓને એક હજાર નોટબુક તથા બોલપેન સ્વામીના પ્રસાદ રૂપે વિતરણ કરવામાં આવી. આ પ્રમાણે સત્યસાઈ સેવા સમિતિ દ્વારા એક ઉમદા કાર્ય કરવામાં આવ્યું અને અંભેટીના ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાના વિદ્યાર્થીઓને નોટબુક અને સાથે જ બોલપેનનું વિતરણ કરવામાં આવ્યું હતું. The Navsari District Bar Association Navsari દ્વારા શોક ઠરાવ રજૂ કરવામાં આવ્યો છે. તારીખ બાર છ બે હજાર પચીસના રોજ અમદાવાદ મુકામે જે વિમાન દુર્ઘટના બની છે તે દુર્ઘટનામાં વિમાનમાં સવાર યાત્રી તથા સ્થાનિકોના મૃત્યુ થયા છે. તેનાથી the Navsari District Bar Association અત્યંત દુઃખની લાગણી વ્યક્ત કરે છે અને જેઓ આ ઘટનામાં મૃત્યુ પામ્યા છે તેમની આત્મા પરમાત્મા સદગતિ આપે તેવી પ્રભુને તેઓ પ્રાર્થના પણ કરી રહ્યા છે. આ પ્રમાણે નવસારી ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન દ્વારા એક શોક ઠરાવ રજૂ કરવામાં આવ્યો. નવી સિવિલ સુરતની વધુ એક ઉમદા પહેલ, બ્રેઇન ડેડ મહિલાના અંગોથી ત્રણને નવજીવન. સુરત ખાતે પિસ્તાલીસ વર્ષીય બ્રેઇન ડેડ ધનકીબેન રાઠોડના લીવર અને બે કિડનીનું દાન. નવી સિવિલ હોસ્પિટલ થકી છાસઠમું અંગદાન. નવસારી જિલ્લાના જલાલપુરના રાઠોડ પરિવારના અંગદાનના માનવવાદી અભિગમથી ત્રણને મળ્યું નવજીવન. સો દિવસ યોગ દિવસ ઉજવણીના ભાગરૂપે સરકારી આયુર્વેદિક દવાખાનું ચીખલી તથા સુરખાઈ ખાતે યોગ સેશન યોજાયા. નિયામક શ્રી આયુષી કચેરી ગાંધીનગર તથા જિલ્લા આયુર્વેદિક અધિકારી ડૉક્ટર કાજલ મઢીકરના માર્ગદર્શન હેઠળ સો દિવસ યોગ દિવસ ઉજવણીના ભાગરૂપે સરકારી આયુર્વેદિક દવાખાનું ચીખલી તથા સુરખાઈ દ્વારા ગત બુધવારના રોજ સવારે અરવિંદ આશ્રમ વૃદ્ધાશ્રમ દેગામ યોગ સમાવેશ થીમ અંતર્ગત મેન્ટલ હેલ્થ અને સિનિયર સિટીઝન અંતર્ગત યોગ સેશન તથા આયુષી નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેન્ટીગ્રેડ, લઘુત્તમ તાપમાન ચોવીસ પોઈન્ટ નવ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ સો ટકા હતું અને સાંજ દરમિયાન ઓગણસાઠ ટકા રહેવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો સાત પોઈન્ટ બે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. જોકે વહેલી સવારે થોડા અમી છાંટણા પણ થયા હતા, જેના કારણે લઈ નવસારીના મુખ્ય માર્ગો ઉપર પાણી દેખાયું હતું.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.
ડાંગની એલસીબી પોલીસ ટીમે આહવા પોલીસ મથક વિસ્તારના દારૂના ગુનામાં સંડોવાયેલા વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો. આહવા પોલીસ મથકે છેલ્લા એક વર્ષથી દારૂના ગુનામાં સંડોવાયેલો આરોપી સ્વપ્નિલ ચંદુભાઈ બારી, કે જે નંદુરબારનો રહેવાસી છે અને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો, ત્યારે ડાંગ જિલ્લાના એલસીબી પોલીસ સ્ટાફના માણસોએ બાતમીના આધારે લશ્કરીયા ત્રણ રસ્તા પાસેથી સુબીર જવાના રસ્તા ઉપરથી એને ઝડપી પાડ્યો હતો. સાપુતારા ટેબલ પોઈન્ટના ચઢાવમાં પ્રવાસીઓ ભરેલી ટવેરા ગાડી રિવર્સમાં આવી ભેખડ સાથે થંભી જતા મોટી દુર્ઘટના ટળી. મહારાષ્ટ્રના પ્રવાસીઓ સાથે ટવેરા ગાડી નંબર એમ એચ ચૌદ એફ એસ દસ ત્રીસમાં સવાર થઈ સાપુતારાની સહેલગાહે આવ્યા હતા પ્રવાસીઓ, અને એ જે ગાડી ખરી એ ટવેરા ગાડી ચઢાવની અંદરમાંથી રિવર્સ આવતા સીધી ભેખડ સાથે અથડાઈ હતી. મોટી દુર્ઘટના ઘટતા અટકી જવા પામી હતી અને પ્રવાસીઓનો બચાવ થયો હતો. વઘઈ ખાતે આવેલ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી કૃષિ યુનિવર્સિટી કૃષિ સંકલ્પ અભિયાન કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. ડાંગ જિલ્લાના વઘઈ ખાતે આવેલ કૃષિ વિજ્ઞાન કેન્દ્રની અંદર આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સદર કાર્યક્રમમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિકોએ દિવસ દરમિયાન દરરોજના છસોથી સાતસો ખેડૂતોના અંગત અભિપ્રાય સંપર્ક કરી અને દસ્તાવેજીકરણ કર્યું હતું. આ અભિયાન દરમિયાન જુદા જુદા ગામોમાં થતા કૃષિ પાકોમાં ચોમાસુ ઋતુ પૂર્વે શું તૈયારી કરવી અને પાક વાવવા અને પાક વાવ્યા બાદ તેમાં જરૂરી કઈ ખેતી પદ્ધતિઓ અપનાવવાની હોય તેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બેંક ઓફ બરોડા દ્વારા સંચાલિત બરોડા સ્વરોજગાર તાલીમ સંસ્થા આહવા દ્વારા તારીખ અગિયાર મેના રોજ આહવા ખાતે જુનિયર બ્યુટી પ્રેક્ટિશનર તાલીમનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આહવા ખાતે જુનિયર બ્યુટી પ્રેક્ટિશનર તાલીમનું ઉદ્ઘાટન ડિસ્ટ્રિક્ટ મેનેજર વિશાલ પંગતે, આહવા તાલુકાના લાઇવલી મેનેજર રજનીબેન, બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થાના ડાયરેક્ટર અભિષેક શર્મા સહિતનાઓના હસ્તે કરવામાં આવ્યું હતું. વઘઈ નજીક આવેલ સત્યસાઈ મહુવાસ શાળાના બાળકો અને શિક્ષકગણોએ અમદાવાદની પ્લેન દુર્ઘટનામાં શ્રદ્ધાંજલિ અર્પણ કરી. અમદાવાદની પ્લેન દુર્ઘટના દુઃખદ દુર્ઘટના હોય શોક વ્યક્ત કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ જુજરા અકસ્માતમાં બસો સુડતાલીસ પેસેન્જરો સહિત પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું મોત થયું હતું, જે સંદર્ભે શાળાની અંદર એક વિશેષ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
નવસારીના દાંડી રોડ ઉપર મટવાડ ગામની પ્રાથમિક શાળા પાસે થયો અકસ્માત. એક્ટિવા અને છોટા હાથી ટેમ્પો વચ્ચે થયો અકસ્માત. સામસામે ભટકાતા એક્ટિવા ઉપર સવાર જલાલપોરના બે જોડિયા ભાઈઓ પૈકી એકનું ઘટના સ્થળે જ મોત, તો બીજાને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. અકસ્માત એટલો ભયંકર થતો હતો કે સામસામે જ ભટકાતાની સાથે બે ભાઈમાંથી એક ભાઈના પ્રાણ પખેરું ઉડી ગયા અને tempo number G J twenty one W double five two nine અને એક્ટિવા વચ્ચે થયો હતો અકસ્માત. આગામી એકવીસમી જૂનના રોજ રામજી મંદિરમાં જિલ્લા કક્ષાનો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાશે. નવસારી જિલ્લામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી અન્વયે જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેના અધ્યક્ષસ્થાનમાં ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજાઈ. આગામી એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી અંતર્ગત નવસારી જિલ્લામાં જિલ્લા કક્ષા સહિત વિવિધ સ્થળોએ યોગ દિન યોજાનાર છે, જેના સુચારુ આયોજન બાબતે જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેના અધ્યક્ષસ્થાને તથા જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાજી સહિત વિવિધ ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં આજરોજ કલેક્ટર કચેરી ખાતે આયોજન બાબતે બેઠક યોજાઈ હતી. નિયામક શ્રી આયુષી કચેરી ગાંધીનગર તથા જિલ્લા આયુર્વેદિક અધિકારી કાજલ મોડીકરના માર્ગદર્શન હેઠળ સો દિવસ યોગ ઉજવણીના ભાગરૂપે ચીખલી તાલુકાના આયુષ્યમાન આરોગ્ય મંદિર આયુષ ઢોલુંબર, માંડવા ખડક અને કાકડવેલ દ્વારા તેર છ બે હજાર પચીસના શુક્રવારના રોજ ગ્રામ સેવા ટ્રસ્ટ ધામધુમા અને માધ્યમિક શાળા ધામધુમાના સહયોગથી શાળા પરિસર ખાતે યોગ સાંસ્કૃતિક કાર્યક્રમ અને સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ચીખલીની બામણવાડા પ્રાથમિક શાળાના બાળકોએ મેરિટમાં સ્થાન મેળવ્યું. ચીખલી તાલુકાના બામણવાડા પ્રાથમિક શાળાના બાળકોએ વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષામાં અગ્રેસર રહ્યા હતા, જેમાં ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ આયોજિત એનએમએમએસ પરીક્ષામાં શાળાની વિદ્યાર્થીની વૈશુ ગિરીશભાઈ પટેલે એકસો પચાસ માર્ક્સ મેળવી સમગ્ર તાલુકામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો હતો.
ચીખલી તાલુકાના દેગામમાં મજૂરી વિના બેરોકટોક ખાનગી બોરવેલમાંથી પાણી ઉલેચી ટેન્કરો ભરી મોટા પાયે વેપલો કરવામાં આવી રહ્યો છે. જ્યારે જળશક્તિ મંત્રીના મત વિસ્તારમાં જ પાણી જેવી કુદરતી સંપત્તિનો ઔદ્યોગિક હેતુ માટે વેપલો કરવાની આ સમગ્ર બાબતથી તંત્ર દ્વારા તપાસ કરવામાં આવે તેવી તાતી જરૂર છે. પાવર ગ્રીડ દ્વારા ચૂકવનાર વળતર અંગે ડીએમના હુકુમ સામે અસરગ્રસ્તોની નારાજગી. નારાજ અસરગ્રસ્તોએ કલેક્ટર કચેરીએ વળતર અંગે તેમનો વાંધો રજૂ કર્યો. નવસારી જિલ્લામાંથી પસાર થતી પાવરગ્રીડ કંપનીની વીજ લાઇન અંગે જે તે સ્થળના અસરગ્રસ્તોને તેમના વાંધા વિરોધ રજૂ કરવા જણાવ્યું હતું. જે અંગે વીજ લાઇન જ્યાંથી પસાર થનાર છે તે સ્થળના અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા કલેક્ટર સમક્ષ પોતાના વાંધા વિરોધ રજૂ કરવામાં આવ્યા હતા. ચીખલી પંથકમાં વરસાદના લાંબા વિરામ બાદ આજે વહેલી સવારે ધીમી ધારે વરસાદનું આગમન થતાં માર્ગો ભીંજાયા હતા અને લગભગ ચાર મિલીમીટર જેટલો વરસાદ વરસ્યો હતો. જો કે બાદમાં વાતાવરણ ખુલી જતાં ફરીથી દિવસભર અસહ્ય બફારો થતાં થાલામાં કેટલાક બાળકો જે ખરા બફારામાંથી રાહત મેળવવા માટે નહેરમાં છબછબિયા કરતા પણ જોવા મળ્યા હતા.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।